ઓય ઓય બાબા, એ આ ક્યાં હલવાઈ ગયું? અલ્પેશ આમથી હાલજો રહ્યો થયો. અહીંયા તો હલવાઈ જાય. એટલે આ એક ઠેલાય તો આમથી હાલો, આમથી શોર્ટ વાત થશે, અઘરો છે. ઓહો, બે ત્રણ ત્રણ જણા જ ઉભા રહ્યા છે. એનો ગરમી થાય છે થોડુંક જ છે, ખાલી મૂર્તિ છે. Hello guys, welcome to back my channel Jayrajbhai vlog mix. ઘણા દિવસથી બ્લોગ આવ્યા નથી. તમે વિચારતા હશો કે ક્યાં વ્યા છે, ક્યાંય ગયા નથી, પણ થોડું ઘણું કામનું ઇશ્યુ આવે છે એટલે નાખતા નહોતા. બાકી હવે ધીમે ધીમે કન્ટિન્યુ સ્ટેપ બાય સ્ટેપ શરૂ કરી દેવાનું છે ને કરી દીધું છે. અને સારું એવું લોકેશન છે. બધા કહેતા હતા kadamgiri જાઓ, અમુકની કોમેન્ટ આવતી હતી, અમુક દોસ્તારે કહેતા હતા, તે આવી ગયા છીએ અધવસાળે. પણ ડિસ્ટન્સ થોડું ઘણું તમને કહી દઈએ, સાવરકુંડલાથી 60 કિલોમીટર થાય છે, જેસરથી 20 અને વાવડીથી 3-4 કિલોમીટર થાય છે. અને વાવડીથી તમારે તરવાનું રહે. બાકી વેધર અત્યારે એક નંબર છે. અને સાત દઈરા છે અમારા નરેશભાઈ ને તેમના સાડુભાઈ. હેલો ભાઈ. અને હા, અમારા નરેશભાઈ, અલ્પેશભાઈ. તો અત્યારે વાવડીથી તરી ગયા છે અને ત્યાંથી રસ્તો ખરાબ છે.
નરેશભાઈ દોસ્તો છે.
તમે આવતા હોય ને તો ત્રણમાં નહીં આવતા દોસ્તારો, બાકી બબેમાં આવજો, નકર રસ્તો અત્યારે ખરાબ છે, બાકીની ખબર નથી. કમળાઈમાં શક્તિપીઠ કહેવાય છે અને kadamgiri તમે કહી શકો. અને કેમ્પિંગ કરવાનું છે, બધું બનાવવાનું છે. કઈ રીતનું અહીંયા તમે આવો ને તો શું શું લઈને આવો ને કેમ્પિંગ કરો, તમને બહુ મજા આવશે. રેડી? એટલે અમે બધું વસ્તુ લાવ્યા છીએ. આ બેગ ભરી છે, ટેન્ટ પણ લાવ્યા છીએ. એ અમારે અલ્પેશ બધું સેટલમેન્ટ રાખે છે અત્યારે, એવું બધું છે. રસ્તાનો વ્યૂ તમને બતાવે. ચાલો, હવા બવા કેમ છે ભાઈ?
રેડી છે.
રેડી છે ને? કમેન્ટ કરી નાખજો. કમેન્ટ તો તમે કરશો જ્યાં તો બધું અહીં થઈ જાય.
તમારે કરશે કામ પતી જાય.
હા, અમે મેગી બનાવીશું અને ભાઈ નરેશભાઈને સોમવાર છે તો એ ફરાળ કરશે. અમે બે છીએ લઠ્ઠા, બાકી સોમવારે નથી રહ્યા, એટલે અમે મેગીને એવું કેમ્પિંગ કરીશું. વરસાદ આવે તો સારું.
સવારમાં જવાનું છે ને, સવારમાં જવાનું હતું.
હે હા
સવાર રાજા જવાનું હતું, બધું છે એવું છે.
હા,
સવારમાં જવું. આશીની ગાડી લઈ આવે તો સારું હતું.
ટાઈમ ઉમડા કાઢે ત્રણમાં.
એ મજા પગથી
હા, ત્રણ કીધું આમ તો આજની ગાડી લઈ આવે તો હોટલમાં ગોળમાલ થઈ ગઈ, બીજું કઈ નહીં.
હા, જો સામે આપણે જવાનું છે, કઈ રીતનું જવાનું છે મને ખબર નથી, બાકી રસ્તો બતાવતા જાય છે નરેશભાઈ કે ઠોકે નહીં તો સારું.
તમારી
અને ઓલું કેવું કહેવાય ભાઈ, ડુંગરામાં ચડવું એટલે trekking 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 કરવાનું છે.
હિમાલયમાં
ડુંગરો હોય એટલે એ તો કરવું પડશે. મસ્ત દેખાય છે, એક નંબર વ્યૂ છે. પેલામાં રાખને, પેલામાં રાખ, એક આને ગાડી નથી આવડતી તો શીખવાડો આને હવે.
પેલા મારા ત્યાં મફતમાં બેસી ગયા છે,
હે ભાઈ દોસ્તર શું કામ લાગે, ગાળીઓ કરવાના, મજા એ મજા.
હોવાના પેટ્રોલમાં બેસી ગયા, હેરાન કરવા દોસ્ત તારું કામ
એ નરેશભાઈનું પેટ્રોલ, મજા એ મજા. એની ગાડી એનો પંચર પડે, આપણે બેહવાનું, મજા એ મજા.
મોટા વજનમાં ચડ્યા, તારા મારા ત્રણ વજન જતા કેમ આમાં જૂના મંદિર છે, સાંભળ્યું ને?
અને ભાઈ તમે kadamgiri આવો ને તો ભાઈ ઢાળ પુષ્કળ છે હો. હા ઉતરી જાયજો.
એક જણા જ આવજો, ત્રણ સવારી ન આવતા, એન્જિન પૂરું થઈ જાય.
હા એન્જિન પૂરું થઈ જાય, પિસ્ટન બોલી જાય.
હા, હોના પેટ્રોલ.
અમે તો કેટલી કેટલી આખી બતાવે, સ્પીડ બતાવે છે, ઝીરો ઝીરો ઉપર ગાડી હાલે. પેલા ગેરમાં છે ભાઈ, પેલા ગેરમાં હાલે છે.
હા,
ત્રણ લઠ્ઠા ચોટી ગયા છે. એ મજા એ મજા, એ ભાઈ મજા એ મજા. વાહ ભાઈ, ઓલા પણ આતંક મંદિર છે ને નરિયા.
ઉતરી જાય, આપણે ઉતરે.
હવે ઉતરી જાય, નકર ગાડી લઈ જવી પડશે.
ના નાખી દે.
હવે ઉતરી ગયા. હા એટલે હાજી બરાબર નાખે છે. તો પછી તો ભાઈ એકમાં એકમાં ચડી જાય, બાકી ત્રણ સળવારી તો ન ચડે. સામે પણ કાંક મંદિર છે, જો એક નંબર છે, મજા આવશે. કા તમે આવો કરી કોઈ દી નહીં? હા આપણે અમે બધા ફર્સ્ટ ટાઈમ જ છીએ. ઓલા પણ આપણે ચડવાનું છે, સામે ચડવાનું દેખો, એક નંબર વ્યૂ આવશે.
હા
જો અમારું trekking શરૂ થઈ ગયું છે. અહીંથી કેટલા ફૂટ ઊંચાઈ હોય એ આપણને ખબર નથી અને કેટલા કિલોમીટર અહીંથી થતું છે એ ખબર નથી. બાકી તમને આમ કહી દઈએ કે આ ચંદ્રજીતનું જે મંદિર છે ત્યાંથી આ હાલવાનું છે અને એક જે આપણે ગાડી મૂકી ત્યાંથી ચડાય છે. પણ ત્યાંથી એમ કહે છે કે ત્યાં થોડુંક તમે ઓલું કરો ને તો પછી રોડ આવી જાય છે. પણ એવો રિસ્ક આપણે નથી લેવો. આપણે trekking કરવા આવ્યા છીએ, મોજ મજા કરવા, શાંતિ અને દર્શન કરવા, એટલે આપણે trekking કરીને જ જઈશું એમ આપણે રાખ્યું. આ ડુંગરો છે, જોવા સામે દેખાય ને એ આપણે સામે જવાનું છે ને આવ્યા હતા આમથી, એ તમને ઉપર જઈને વ્યૂ બતાવું. રેડી? અત્યારે અમારે trekking શરૂ કરી દઈએ. કેમ્પિંગ કેવી કરવાની મજા આવે છે, પછી ઉપર જઈને બધું રેડી. અત્યારે તમને એ વ્યૂ હશે એ બતાવતા જાઉં. બાકી આમ જુનાગઢની ફિલિંગ આવતું એવું લાગે છે કા નરેશભાઈ? જુનાગઢની ફિલિંગ આવતી એવું લાગે? કાલપેશ અલ્પેશ ક્યાં મને વારો કાં પાડી દીધો.
હા,
આવું છે બધું.
મંદિર તમને બતાવ્યું, મંદિર નહોતા ગયા, ઉપરથી બતાવશું વ્યૂ હવે સીધો.
આ ફરીને છે ઓલો રોડ છે.
હા, એટલે એ આ નહીં ઓલા પણ નહીં ભળતો હોય, ઓલા ભાઈ કહેતા અહીંયા. હા, હવે જો આડી પડી ગયા અહીંયા. અલ્પેશ નીરે તો તમ તારે મને ખબર છે, હા ચડતું હશે.
તાવ આવ્યો ને વધારે.
તો સામેથી બતાય. હા, અમે નીચે રહેવાની ફરી ફરી. બાકી જો આ ડેમ સામે દેખાય છે, ઉપર જઈને તમને બતાવી હરખો. વિડીયો લોંગ થયા રાખે. હજી તમે કેટલું સીડાઈશું આપણે? હો હો પગીચા સીડાઈશું, હો પગીચા,
ગાડી હાલમાં પડી ગયો.
હજી હો પગીચા આસપાસ સીડાઈશું. ત્યારે અલ્પેશને અમે બબે ત્રણ વખત તો પોરો ખાઈ લીધો. ક્યાં રહો છો? અહીંયા પાલીતાણે રહો છો?
કુંભણ પાલીતાણા.
ત્યાંથી કેટલા વાગ્યા સીડ્યા હતા તમે?
હા. કોણ? અમે ચડ્યા હતા લગભગ કરે આપણે કેટલા વાગે ચડ્યા હતા? ટાઈમ તો નહોતો 12 વાગે, 12 વાગ્યા.
બસ 3 વાગ્યા ને અત્યારે, 3:30 જેવું શું.
હા,
મજા આવી ગઈ?
બહુ મજા આવી.
મજા આવ્યો.
માથે ટોપ લોકેશન છે, વ્લોગ ઉતારાય એવું.
હા, ના એમાં જાય છે.
તમે જઈને આવ્યા કે?
જાવું છે.
તો જાઓ, બહુ મજા આવે.
ઓલા બધા ગાડીઓ ક્યાં ચડી જાય ક્યાંથી?
એ આમથી આમ થઈ
ગાડી અહીંયા તો ઓલા પણ ઓલું મંદિર નથી ત્યાં આગળ છે એમ રસ્તો
અમે આ મંદિરના નીચે જ મૂક્યા અહીંયા.
ત્યાં મૂકી
નીચે મૂકી. તમે આમ પણ તમારે આમ અહીંયા ન ચડ્યું હોય, ચડાય હોત ને તો આમ ગાડી લઈને વહી જવાય,
તમારે છે ને ત્યાંથી જો ભાઈ
ઠેઠ આવી જાય ગાડી.
હા
ઠેઠ વહી જાય.
હા,
હા, પણ આ તમને આમ મજા આવતું જાય, મજા આવે.
મજા આવે એટલે અમે એન્જોય કરવા આવ્યા છીએ હાટું, નકર તો બાકી બે રસ્તા છે, એક ઠેઠ ગાડી લઈને ચડી જવાય અને trekking નું છે પગથિયા અહીંયા.
હા.
કમસે કમ 500 પગથિયા છે,
હા, એટલે
999 1100.
1100 સમથિંગ આસપાસ છે. તો અમે અડધું કમ્પ્લીટ કરી લીધું છે. અહીંથી વ્યૂ જોવા ડેમ, જે આપણે શેત્રુંજી નદી કહે છે ને, બધા સાવરકુંડલાથી આવે છે, ત્યાંથી તે ઠેઠ ખોડિયારમાં ગળધરા ડેમ, ત્યાંથી એ બધું પાણી અહીંયા ભેગું થાય છે. આ પાલીતાણાનો ડેમ છે, સામે બધું દેખાય ને બધું રેડી. અને 50% અમે કમ્પ્લીટ કરી લીધું છે. હવે નરેશભાઈ ટેન્ટ લઈને ધોડ્યા છે. ક્યાં વ્યૂ ગયો કોઈ? અરે એ તો નીકળી ગયો લાગે. શોર્ટમાં રસ્તા છે, પણ જોઈ કાઢવી બહુ વાઘા નહીં લેતા. અમારે અલ્પેશ અહીંથી તો અહીંયા નીકળ્યા. ક્યાં કવડા? અરે વાહ,
ચકલી.
નાના નાના બસા ઉઠતાય નથી. એક નંબર છે વ્યૂ, તમને દેખાય છે ને? બે હતા, એક બે તો ખાતા હતા, ઉડતાય નથી. બોલ બચ્ચા. હા, હાવ પાસેથી શોર્ટકટમાં તો આમ અહીંથી સીડી છે, નરેશભાઈ અહીંથી ચડી ગયા લાગે. અરે એક માણસોનો તો આ જ પ્રોબ્લેમ છે, કચરો નાખી દે એમ, જ્યાં ત્યાં ફેંક્યા રાખે. ડસ્ટબિન છે નહીં, પણ કદાચ ખાતા પીતા હોય તો બેગમાં અથવા ખિસ્સામાં નાખી દેતા તો થોડું સારું રહે એમ. બાકી વર્ષો સુધી આ કંઈ હળે નહીં પ્લાસ્ટિક. અને જુનાગઢમાં પ્લાસ્ટિક તમે જાઓ ને ગિરનાર ચડવા, હા ચડે, પ્લાસ્ટિક કાઢીને જજો, ત્યાં નથી લઈ જવા દે. રેડી? આવા વ્યૂ આવે બધા. અમારે ઝાડીઓ તો ટેન્ટ લઈને પોગી જાય છે, મારી પાસે ઠેલો છે. ઉપર જઈને હુંય જ જવાનું પેલા પાણી થોડુંક પી પી પીને. ચાલો તમે વ્યૂ માણતા હો ત્યાં અમે થોડુંક વધારે ચડી જાય. ઠેક ઠેકાણે શોર્ટ રસ્તા છે. હું અહીંથી હાલું, ઓલા પણ જવાનું છે ચડી ચડી ઉપર. હું અહીંથી સીધો. અલ્પેશ કહું તો જ આવજો, નકર ખોટું નહીં ચડતા, કઠિન હશે તો. હે એટલે હશે શોર્ટ હોય, હું હવે તું તે. ઓય હા, ઓય બાબા, એ આ ક્યાં હલવાઈ ગયો? અલ્પેશ આમથી હાલજો રહ્યો થયો અહીંયા તો હલવાઈ જાય. એટલે આ એક ઠેલાય તો આમથી હાલો, આમથી શોર્ટ વાત થશે, અઘરો છે. ઓહો, ખોટો હું અહીંથી સીડો. હાય તે આવો નહીં ને કાનરિયા, શોર્ટમાં નહીં હાલતા હો ભાઈ, એનર્જી હોય તો જ હાલજો. કેળા લાવ્યો? કીધું તું, હકીકતે કેળા લાવવાની જરૂર હતી હો. તમે આવો ને પ્રોટીન એનર્જી વાળું લેતા આવજો કેળા પેલા. આપણે ગાડી ક્યાં? ઓલા પણ ત્યાં નહીં કા, આ બધું મૂકી. ઓહ,
રવિડાને કીધું જગ્યા મળી ગઈ અહીંયા લઈ આવો. હાલે ટેન્ટ તૈયાર ચાલે, ઊભી રાખ પરવીન અહીંયા હાલ ટ્રેનમાં
અંદર હવા
શું કરવું પછી? ભાંગી નાખ્યું હોય તો શું કરવું? એટલે ટેન્ટ
જવું પડે ચેક બાજુમાં જેસર જેસર.
અહીંયા મંદિર છે, અત્યારે જે કન્સ્ટ્રક્શન કામ હાલે છે. અને આ આંબલી છે ને આમ નડે છે પણ કાપતા નથી, ગમે હાસની હિસાબ એવું આપણને ખબર નથી, બહારથી જ તમને બતાવી દઈશ.
આમાં ખાલી અંદાજે આંગળી ગહન તો ઉપડી જાય.
આ અંદર જે મંદિરમાં છે આંબલી છે, આ થોડીક પડી ગઈ છે વાવાઝોડામાં અથવા ગમે કંઈ હોય શકે, આપણને ખબર નથી. અને ઓલપાથી આપણે સીડી આવે ને એ ઓલપાથી આવે છે, અને જે ટુ વ્હીલર આવવું હોય તો આ બાજુથી આવે છે. હા, અહીંયા પાછળ મંદિરની પાછળ આવો ને ત્યાં વ્યૂ એક નંબર, એટલે ઠંડો પવન આવે છે. બાકીમાં દાદરાથી સીડા નથી એટલો ગરમી થતી ને વાત પૂછો, ઓલભાઈ ઓછો પવન, બાકી આ બાજુ આવે છે પાછળ.
કમળા વળે અહીંયા પ્રગટાવે.
અને મોટા મોટી હોળી કમળા, હા હા, કમળા હોળી તો અહીંયા પ્રગટાવે છે.
હા, કમળા વળે, કમળા વળે પ્રગટાવે.
અત્યારે મંદિરનું કામકાજ હાલે છે હજી તો. હા, વ્યૂ સારો છે. ક્યાં
નીચે દદરા છે, ક્યાં જવા દઉં નીચે દદરાથી?
જ્યાં અંદર નીચે થોડુંક પાર્કિંગ હશે ને, મોટા મોટા અહીંયા હોળી પ્રગટાવે છે ભાઈ. આપણે પહેલી વખત આવ્યા છીએ. જો ઓલા આપણે પાર્કિંગ લાગે છે, હા મેં દેખાય ને પાર્કિંગ લાગે છે ત્યાંથી.
બીજી
બાકી પવન ચક્કીનો વ્યૂ છે, આમે એક નંબર દેખાય છે.
હાલ આપણે જાતા ને પછી ધીમે ધીમે નીકળવું છે.
આમાં એક આગળ તમને ફાર્મ હાઉસ બતાવું છું, ત્યાં કોકનું છે ચકાસ એક વ્યૂ અત્યારે બધે આવે છે એક નંબર, બધા ફોટા પડે છે ને એવું બધું કર્યા રાખે.
મારે આગળ કઈ ક્યાં
હા, અહીંથી હવે ઓલો ડેમ બતાવી દો, પાલીતાણા જે શેત્રુંજી આપણે કહીએ ને એ બધું પાણી અહીંયા ભેગું થાય છે પાલીતાણા ડેમમાં. અમે આવ્યાથી નીચેથી અમે તો આમ આખો ડેમ છે.
જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી છે. હજી આમ હશે ને ઠેઠ સુધી દેખાય છે. બધા કેમ એરું હાલતો એવો નકરો ભીયો. પાછળની સાઈડમાં આગળ તમને જાવું ને તે બતાવશું. ત્યાં ગાડીઓ આવે ને ત્યાંનો એ બધું ચેક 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 રસ્તા છે. હા, હાસ તો છે ને બધા દાદાના પાણી વાળા રેડવા આવ્યો હોય એટલે બધાને રજા હોય એટલે હજુ પબ્લિક છે. પછી આડે દીની ખબર નથી કેટલું પબ્લિક હશે, કોને ખબર. એટલે જ્યાં ઓલા પણ વ્યૂ બતાવી દીધો. હવે અહીંયા એક ગુફા જેવું છે કાક, એ તમને બતાવું અંદર જઈ. શું છે? માત ગંગેવ મંદિર, શરણ પાદુકા છે સામે. વારામાં બેહવાનું છે. લાઈટ રાખજો, લાઈટ રાખજે. અમાવું નહીં બધા, અમાવું નહીં એમ કે મેં મને ખબર નથી એમ કે છે બધા. ઓ ઠીક, હા દર્શન.
કે અંદર અંદર હાલી દો.
ના ના, થોડુંક જ છે, હમાવું નહીં. ઘડી ખમો, ઘડી ખમો, હમાવું નહીં. અહીંયા સુધી જ છે. હા, નરેશભાઈ ની સામે રે. અહીંયા શું છે? પાણા જેવું છે ભાઈ.
એક જણા હમે ખાલી એને.
ચાલો ઉતાર લે નરેશભાઈ. બેઠા બેઠા છે. બબે ત્રણ ત્રણ જણા જ ઉભા રહે કાં. એનો ગરમી થાય છે. થોડુંક જ છે, ખાલી મૂર્તિ છે.
સાધુની એવડી મૂર્તિ છે ખાલી.
એટલે આ તો
ઠેલોનો.
થોડુંક જ છે ભાઈ,
તો થાય ને.
બસ આ રીતનું છે અહીંયા. બાકી હવે નીચે જઈ અને જમવાની વ્યવસ્થા છે કે નહીં એ તમને બતાવશું. લાગે ને હશે તો બતાવશું, નકર અમે હવે નીચે ઉતરી જાવ. રેડી? બાકી એન્જોય કરે છે નરેશભાઈ. હાલો નરેશભાઈ,
એટલે અમારો ઉતારજો પાછા.
ક્યાંથી આવો?
મહુવા.
મહુવા. Ready ready.
ઓફિસે કીધું છે.
અમે તો ટુ વ્હીલર લઈને આવો ને તો અહીંથી ગેટ છે, બાકી દાદરેથી ઓલે બધું પાછળથી તમને બતાવો નહીં. જય શ્રી કમળાઈ શક્તિપીઠ. અને ભોજના લઈએ છે, અહીંયા રસોડું છે. બસ આ રીતનું છે બધું. પહેલી વખત આપણે તો આવ્યા છીએ એટલે વધારે કાંઈ ડિટેલની ખબર નથી. બાકી પાર્કિંગ જે ટુ વ્હીલર લઈને આવે એને અહીંયા પાર્કિંગ છે.
બસ બધા ઝેક ઝાક જો રસ્તા જો સામે દેખાય છે દૂર દૂર, રસ્તા એક નંબર છે. એ તમને વ્યૂ મળે જો જેવો કયો એવો. બસ આ રીતનું છે. હવે ટેટુથી હાલીને જવાનું છે ને.
એટલે જ કહું છું
અમે બાઇક લઈને નહોતા આવ્યા એટલે ઓલા પણ સીડ્યા હતા, એટલે બાઇક અમારી હાવ એટલે હાવ નીચે પડી છે. હવે બધા હાલતા હાલતા પાછું રોડે, એટલે બે વ્યૂ જોવાય જાય, પગથિયાનું આવી ગયો અને રોડે રોડે બે જોવાય જાય, નકર એક જ જોવાય. કા ટુ વ્હીલર લઈને આવ્યો હોય તો એક જ વ્યૂ દેખાય, તો દાદરાનો જોવા મળે.
ટુ વ્હીલ લઈને આવું. હવે નવા લેવો હે, હું વાત છે ગમે વાત ને આમ એવા જ લેવાના.
બસ આ રીતનું છે ને. હવે નીચે ઉતરીશું, આ રીતનો ઢાળ આવ્યા રાખશે.
એના ટિકિટ અમારે ડબલ ના.